કાર્યપાલક માર્ગ અને મકાન નડિયાદ કચેરીમાં વર્ક તરીકે ફરજ બજાવતા હતા તેઓએ સને બે હાજર પંદર ની સાલમાં ફરિયાદી પાસે તેઓના બિલના નાણાના કેસ કરાવવા માટે રૂપિયા પાંત્રીસો ના ની માંગણી કરેલી હતી જે અંગે ફરિયાદી એસીબી માં ફરિયાદ કરતા તેનો છટકો ગોઠવવામાં આવેલ જે છટકાના કામે આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા પાંત્રીસો લીધેલા જે રકમ આરોપી પાસે ડિમાન્ડ રિકવરી અને એક્સેપ્ટન્ટ કરેલા જે રેડિંગમાં પકડાઈ આવેલ જે અંગેનો કેસ આજ રોજ નડિયાદના મેદવાન ચોથા એડિશનલ સાહેબની કોર્ટમાં

મુજબના ગુનાના કામે ચાર વર્ષની સખત કેદની સજા તથા પાંચ હજારનો દંડ અને દંડ ન ભરે તો વધુ માસની સાદી કેદની સજાનો હુકમ કરેલ છે રોજ જે ભ્રષ્ટાચારના ગુનાઓ વધી રહ્યા છે તે માટે અને સરકારી કર્મચારીઓ જે લાંચ લે છે એના કારણે જે હાલમાં રોજ બરોજ ખૂબ ગુના વધતા હોય નામદાર કોર્ટે સખતમાં સખત સજા કરી અને સમાજમાં એક દાખલો બેસે તે અંગે ચાર વર્ષની સજા કરી અને આજો તેઓને કસ્ટડીમાં લઈને જેલમાં મોકલવાનો હુકમ કરેલ છે સરકારી કર્મચારીઓ એસીબી ના ચટકામાં સપ્લાય ભ્રષ્ટાચારમાં અત્યારે ગુનો ઉઠી છે શું કહે આ બાબતે મારે એટલું જ કહેવું છે કે આજ રોજ નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે શ્રી રાહતકર સાહેબ જે એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ છે તેઓ જે ચુકાદો આપ્યો છે જેમાં આ કામે આક્ષેપિત આરોપી ગોવિંદભાઈ દેવાભાઈ પરમાર જેની વિરુદ્ધ એસીબી એક્ટ હેઠળ આખો ટ્રાયલ ચાલ્યો અને આજ રોજ આરોપીને ચાર વર્ષની સજાનો હુકમ કરેલો છે સમાજની અંદર જે લોકો સરકારી પદ ઉપર બેઠેલા છે અને જે લાંચ લેવાનું કૃત્ય કરે છે આ ભ્રષ્ટાચારીઓ માટે આજે જે કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ ખૂબ જ ચેતવણી રૂપ છે માટે આ એક સમાજની અંદર એવો દાખલો બેસશે અને જે ભ્રષ્ટ અધિકારીઓ છે એ ભ્રષ્ટાચાર કરતા રોકાશે એવું મારું સ્પષ્ટપણે માનવું છે